મેં વિક્રમ માલીવાડને તરત જ ના પાડી દીધી હતી મારી રૂમે આવવા માટે. 10 નંબર, વિક્રમ માલીવાડ તેના કાકા પર્વતભાઈ ફતાભાઈને ફોન આપી મારી સાથે વાત કરાવી મને ફસાવી નાખ્યો હતો. 11 નંબર, 3 મહિના સુધી તું મને મારી નાખવામાં નિષ્ફળ ગયો છે વિક્રમ માલીવાડ, તેનો તારે જવાબ આપવો પડશે. 12 નંબર, તારીખ 23/7/2024 તારીખ 6/8/2024ના અંદર મારી કોઈ ભૂલ હોય તો તું બતાવ વિક્રમ માલીવાડ. 13 નંબર, તારીખ 23/7/2024ના પહેલાંની મારી ભૂલ હોય તો તું લેખિતમાં લખી મને જણાવી શકે છે વિક્રમ માલીવાડ. 14 નંબર, તું વિક્રમ માલીવાડ તારા સાગરીતો સાથે મળી તારીખ 6/8/2024 માંડીને અત્યાર સુધી હાલ મને મારી નાખવા કેમ સક્રિય બને છે? આ તમામે તમામ માહિતી મને મારી નાખવાની માહિતી તારે આપવી પડશે, કયા કારણોસર મને મારી નાખવા માટે માંગે છે? 18 નંબર, તું અલગ અલગ માણસોનો કેમ ઉપયોગ કરે છે અને મને મારી નાખવા માટે સક્રિય બન્યો છે કેમ? 19 નંબર, તું ખોટા ખોટા સંમતિ કરાર બનાવી અંદર ખોટી ખોટી વિગતો લખાવી અને મને તારા સાગરીતો દ્વારા મારી નાખવાની ધમકી આપી સહીઓ તથા અંગૂઠાનું નિશાન લઈ લીધેલ છે. 20 નંબર, તું પોલીસ કેસ કરીશ તો તને અમે બધા મળીને મારી નાખીશું આવી ધમકી કેમ આપે છે? 21 નંબર, માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈએ મને મારી નાખવા માટે 5 માણસોની ટોળકી તૈયાર કરી છે. 22 નંબર, માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ મને સુખ ચેનથી રહેવા દેતો નથી, તારે મારી પાસે શું લેવડ દેવડ છે? 23 નંબર, વિક્રમ માલીવાડ મને મારી નાખવા માટે અલગ અલગ કૃત્યો આચરે છે અને તું કોને બચાવવા અલગ અલગ કૃત્યો તું કોને બચાવવા માંગે છે અને મને મારી નાખવા માંગે છે? વિક્રમ માલીવાડ મને ફોન કોન્ટેક્ટ દ્વારા ફસાવી કઈ બાબતનું સમાધાન કરવા માટે મારી રૂમે આવ્યો હતો? બરાબર. 25 નંબર, હું જ્યારે આત્મહત્યા કરીશ ત્યારે તે મને મારી નાખવા માટે ઈસમોની સાંકળ તૈયાર કરી છે. તે તમામે તમામ ઈસમોના નામ તથા તેમના ઠેકાણા આરોપીમાં આવા મેન આરોપીમાં તારું નામ લખી અને આવો મીડિયા દ્વારા તારી ઉપર સમગ્ર મામલો નાખી જણાવીશ. વિક્રમ માલીવાડ મને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે. ઓરિજિનલ સંમત 26 નંબર, ઓરિજિનલ સંમતિ કરાર તે કયા છુપાવી રાખ્યો છે? તારે મને જોવા માટે આપવો પડશે મારા હાથમાં. 27 નંબર, માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ તેના સ્વયં પાવરના આધારે, તેની ઓથોરિટીના આધારે મને મારી નાખવા માટે સ્ટેમ્પ ડ્યુટીવાળો સંમતિ કરાર બનાવેલ છે. 28 નંબર, વિક્રમ માલીવાડે મારી ગેરહાજરીમાં સંમતિ કરાર બનાવી મારી સહી અને અંગૂઠા નિશાન મને મારી નાખવાની ધમકી આપી કરાવેલ છે. 29 નંબર, વિક્રમ માલીવાડે જ્યારે સંમતિ કરાર બનાવ્યો ત્યારે તેના આગળના દિવસોમાં આ લોકો મને મારી નાખવા માટે આવ્યા હતા. તેથી કરીને આ ઈસમોથી ડરીને હું ઘરે ભાગી ગયો હતો. 30 નંબર, વિક્રમ માલીવાડે મને આવી રીતના ડરાવી અને તારીખ 8/10/2024ના રોજ સંમતિ કરાર બનાવી દીધેલ છે મારી ગેરહાજરીમાં. 31 નંબર, તમે 5 ઈસમો જેવા કે માલીવાડ પર્વત ફતા, માલીવાડ વિક્રમ, માલીવાડ પર્વત પ્રવીણભાઈ, પટેલિયા ભરતભાઈ, બંટી મને કવરેજમાં લઈ મારી નાખવા માંગતા હતા. આ ડરના કારણે હું ઘરે સંતરામપુર મારા વતનમાં ભાગી ગયો હતો.
32 નંબર, આ ઈસમો જે બે બાઇકો ઉપર આવ્યા હતા તેના નંબર છે GJ 16 BQ 7045 sign ગાડી અને બીજી ગાડી છે બાઇક FZ હતી, તેનો નંબર મને ખબર નથી. 33 નંબર, આવી રીતના આ ટોળકી મળી અને મને હાલમાં પણ મારી નાખવા માટે સક્રિય છે. ખાસ નોંધ હું અહીંયા માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈ માટે લખું છું, જેની તમામને તમામ તકેદારી આ ભાઈને લેવી પડશે. મારી આપવીતી હું અહીંયા દર્શાવું છું એ અહેવાલ લેખન સાથે. માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈને લખી જણાવું છું કે તેમનો મોબાઈલ નંબર છે 9106325262, રહે લેક વિલા સોસાયટી, જીતાલી, અંકલેશ્વર, ભરૂચ, મકાન નંબર 63. આથી હું માલીવાડ વિક્રમભાઈ લક્ષ્મણભાઈને સવિનય સાથે લખી જણાવું છું કે તું મારી પાછળ ભલે પડ્યો છે મને મારી નાખવા માટે, પણ હું તારા હાથે ક્યારેય મરીશ નહીં. તું ગમે તેટલા પ્રયાસો, છલ કપટ અને ખોટા ખોટા સંમતિ કરારમાં ખોટી વિગતો લખાવી અને મને મારી નાખવા માંગે છે તે હું તારા માટે શક્ય નહીં થવા દઉં. તું મને જાણે છે કે ધામોત હીરાભાઈ મોતીભાઈએ અમારી સાથે સમાધાન કરી અને અમે તેનાથી છૂટા થઈ ગયેલા છીએ, જેથી કરીને હીરા મોતીને મારવા માટે સરળતા થશે. આવું હું ક્યારેય નહીં થવા દઉં. તને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે મારે મારું ઘર તથા પરિવાર ચલાવવાનો છે, જેથી કરીને તું મને જીવવા દે અને મારી પાછળ આવા કૃત્યો કરવાના બંધ કરી દે. સંમતિ કરાર તું કેમ મને આપતો નથી? એનો મતલબ એ છે કે હીરા મોતીને ગમે ત્યારે મારી નાખીશું ત્યારે પોલીસ કેસ અથવા એફઆઈઆર થશે તો આ સંમતિ કરાર બતાવીશું. આવો તારો ઈરાદો છે, મને મારી નાખવાનો છે, તેના કારણે તું આ મને સંમતિ કરાર આપતો નથી. એનો મતલબ એ છે કે ભવિષ્યમાં એવું જણાવવાનું થાય કે ભાઈ કયા કારણોસર તો હીરા મોતી અમારી જોડે સમાધાન કર્યું છે ને અમારે કોઈ ઝઘડો નથી, આવું તારે બતાવવું છે. મને જીવવા દે, મારે મરવું નથી. હું કુદરતના ખોળે, મારી કુદરતના ખોળે કુદરતને પ્રકૃતિમાં જીવવા માંગુ છું. મારે હજી બહુ જીવવું છે. મારી માતાના ખોળે જન્મ લઈને હું આવ્યો છું અને જિંદગી જીવવા માટે આવ્યો છું, તારા હાથે મરવા માટે નથી આવ્યો, બરોબર? આ તને આટલા સરળ અને સ્વચ્છ તથા સુંદર વાક્યોમાં જવાબ આ વિડીયો દ્વારા આપું છું. એટલી લખનાર ધામોત હીરાભાઈ મોતીભાઈ. વિક્રમ માલીવાડ, તું ધ્યાન રાખજે. વિક્રમ માલીવાડને ખાસ કહું છું કે તારા મગજમાં જો મને મારી નાખવાનો ધુમાડો હોય ને તો તું કાઢી નાખજે, બરાબર? એ તને સ્વચ્છ શબ્દોમાં કહી દઉં છું. બીજી એક વાત એ છે કે તમામે તમામ વિગતો મારે ઓરિજિનલ સંમતિ કરાર ઉપર લખવાની હતી, પરંતુ વિક્રમ માલીવાડ મને સંમતિ કરાર આપતો નથી, જેથી કરીને મારે આ તમામ ઘટનાઓ અને કૃત્યો વિશે વિડીયો દ્વારા મારા પ્રોટેક્શન માટે વિડીયો મારફતે જણાવું છું. હવેથી હું પહેલાંની જેમ જ અહીંયા જિંદગી જીવીશ, કારણ કે મને અહીંયા અંકલેશ્વરમાં હાલમાં મારા 13 વર્ષ થયા છે, પણ કોઈ વાતનો મને ભય ન હતો. તેથી કોઈ વાતનો ભય ન હતો, જેથી કરીને તમે એ સમયે મને મારી નાખવા માટે આવ્યા ને આવા કૃત્યો કર્યા છે, જેના કારણે મારામાં ભય ઉત્પન્ન થઈ ગયો છે. હવે પછીની અહીંયાથી મારી તમામ જવાબદારી આ સાગરીતોની રહેશે અને હું આ વિડીયો બનાવી હું મારી જેવી જિંદગી જીવતો હતો તેવી જિંદગી જીવીશ. હવે મને કોઈ વાતનો ભય રહેશે નહીં, કારણ કે મારું પ્રોટેક્શન હવે તમારા હાથમાં છે અને તમારે જ મને સાચવવો પડશે અને તમામે તમામ સિક્યુરિટી તમારે મને આપવી પડશે. અને આ તમામે તમામ વિગતો લખી હું મારા ઘરે આ કોપી મોકલું છું, જેથી કરીને મારા ઘરના સભ્યોને ખબર પડે. અહીંયાથી હું આ વિડીયો પૂર્ણ કરું છું. જય માતાજી. બરોબર, હજી એક બીજો કોલ રેકોર્ડ, પેલો કોલ રેકોર્ડ વાળો લાવ ને, પેલો વિક્રમ માલીવાડ વાળો, આપણે તો ગાડી જીરીક વાર બંધ કરી દેજો, અહીંયા સ્ટોપ કરી દેજો.